પ્રજાસત્તાક દિવસ, રિપબ્લિક ડે, ગણતંત્ર દિવસ તરીકે આપણે ઓળખીએ છીએ. આજે એ દેશના બધા નામી અનામી બધા નેતાઓ જેમણે આ દેશ માટે આઝાદી માટે સંઘર્ષ કર્યો, શહીદી આપી, બલિદાન આપ્યું, એ બધાને આપણે આજે યાદ કરવા પડે. મહાત્મા ગાંધી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, પંડિત જવાહરલાલ નહેરુ હોય, મૌલાના આઝાદ હોય, શહીદ ભગતસિંહ હોય, સુખદેવ, રાજગુરુ, આ તમામ નામી અનામી, કારણ કે અંગ્રેજો સામેથી દેશને આઝાદી કેવી રીતે મેળવી આપણે સૌએ વાંચ્યું છે, સાંભળ્યું છે અને જાણ્યું છે. ત્યારે એ બધાને આજે નમન કરીએ છીએ. અને ખાસ આજનો દિવસ જ્યારે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ કે આ દેશનું બંધારણ અમલમાં આવ્યું. બંધારણ બન્યું હતું છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં, પણ અમલમાં આવ્યું છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. અને આજે એ બંધારણ જે સંવિધાન છે એ સંવિધાનને બચાવવા માટેની પ્રતિજ્ઞા લીધી છે. દેશ બધા નેતાઓને નમન કર્યા છે, કારણ કે દેશમાં, રાજ્યમાં અને ખાસ કરીને વડોદરા શહેરમાં જે સ્થિતિ પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે આજે લોકશાહી ખતરામાં હોય, સંવિધાન ખતરામાં હોય, આવું એટલા માટે કહેવું પડે કે જ્યારે જે વેરો ભરનારા લોકો, જે પ્રજા છે, સામાન્ય પ્રજા, જ્યારે એમને ન્યાય ના મળે, જ્યારે એમની સાથે અન્યાય થતો હોય. આજે હરણી બોટકાંડને એક એક વર્ષ થઈ ગયું, બાર નિર્દોષ બાળકો, બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા, આજે પણ ન્યાય નથી મળ્યો. આ વડોદરામાં ભ્રષ્ટ શાસનના કારણે પૂર આવે, દર વર્ષે પૂર આવે, પણ આ વખતે તો છેલ્લા બે મહિનામાં જ ત્રણ ત્રણ વખત પૂર આવ્યા, લોકોને ત્રણ ત્રણ દિવસ ઘરમાં બેસવું પડ્યું, બાળકો, નાના બાળકો, યુવાનો, વડીલો બધા નુકસાન થયું, અગિયાર જેટલા લોકોને મૃત્યુ થયું. તો આ જે ભ્રષ્ટ શાસકો છે જે પ્રજાનો અવાજ નથી સાંભળતા, તો માટે અમારે એમને સંવિધાન અને બંધારણ યાદ કરાવવું છે. અને આ વડોદરા ન્યાય યાત્રા જે છે કોંગ્રેસ પાર્ટી આગામી દિવસોમાં વડોદરા શહેરના અલગ અલગ વોર્ડમાં પણ અમે લઈને જઈશું, કારણ કે આ દેશની અંદર કેટલા બધા આપણા નેતાઓએ જે કુરબાની આપી ત્યારબાદ આજે છોતેર વર્ષનો આપણે અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે આપણે યાદ કરવું જોઈએ કે અમૃત પીવા માટે પણ આપણા નામી અનામી નેતાઓએ વિષ પીધું હતું, ત્યારબાદ આપણે અમૃતનો સ્વાદ ચાખી રહ્યા છે. ત્યારે આ સંવિધાન દિવસ પ્રજાસત્તાક દિવસ તરીકે આપણે ઓળખીએ છીએ. એમની આપણા માધ્યમથી તમામ શહેરીજનોને શુભેચ્છા પાઠવું છું.